સમગ્ર ભારતમાં જીએસટી કાંડ માટેનું હબ બનેલું Bhavnagar હવે સાયબર ક્રાઇમનું હબ બનવા જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં વેસ્ટ બંગાળની પોલીસ હવે કોને ઉપાડવા આવી હતી, કોની ધરપકડ કરી છે, જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan news માં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. સમગ્ર ભારતમાં જીએસટી કૌભાંડમાં હબ બની ચૂકેલું Bhavnagar હવે સાયબર હબનું જે હબ બની રહ્યું, cyber crime માટેનું હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે તો સમગ્ર ભારતમાં છેલ્લા લાંબા સમયથી જીએસટી કૌભાંડ માટે પંકાયેલું આજે Bhavnagar છે તે હવે ધીરે ધીરે સાયબર ક્રાઇમનું પણ હબ બની રહ્યું છે. બેંક એકાઉન્ટ હોય કે સાયબર ફ્રોડ હોય તેવા અનેક ગુનાઓ છે છેલ્લા ઘણા લાંબા સમયથી ભાવનગરમાંથી સામે આવી રહ્યા છે અને અનેક રાજ્યોની જે પોલીસ છે તે ભાવનગરમાં જુદા જુદા કેસમાં ભાવનગરમાં વ્યક્તિઓની ધરપકડ કરી રહી છે. જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ વેસ્ટ બંગાળના બિધાનનગર શહેરનું જે એરપોર્ટ પોલીસ સ્ટેશન છે ત્યાં એક જગબંધુ દાસ, ઉંમર વર્ષ 73 નામની વ્યક્તિ છે, તેની દ્વારા 8/1/2025ના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે એક વ્યક્તિનો, અજાણ્યો જે એક વ્યક્તિ છે તેનો તેના ઉપર ફોન આવે છે અને ત્યારબાદ આ જે ફોન છે તે વોટ્સએપના વિડીયો કોલમાં સ્થાનાંતરિત થઈ જાય છે અને સામેને બેઠેલી એક જે વ્યક્તિ છે તે પોલીસના યુનિફોર્મમાં બેઠેલી હતી અને તે તેની ઓળખ છે તે મુંબઈની પોલીસની ઓળખ આપી છે. સામે જે વ્યક્તિ બેઠી હતી પોલીસ યુનિફોર્મમાં તે મુંબઈ પોલીસ છે તેવું તેને ઓળખ આપે છે અને તેને જણાવે છે કે તમારા ખાતામાં ગેરરીતિ થઈ છે. તેવી રીતે એને ડરાવી ધમકાવીને આજે સામેનો જે આરોપી છે તે બંધન બેંક અને યશ બેંકનો ખાતા નંબર આપે છે અને 7,62,000 રૂપિયા જેટલી માતબર રકમ છે તે સાયબર ફ્રોડ કરીને તેના ખાતામાં જમા કરાવી લેવામાં આવે છે. આમ આ જે વ્યક્તિ છે, જગબંધુ દાસ નામની જે વ્યક્તિ છે તે પોલીસ ફરિયાદ નોંધાવે છે અને ત્યારબાદ બિધાનનગર સિટીની જે એરપોર્ટની જે પોલીસ છે તે તપાસના ચક્રો ગતિમાન કરે છે અને આજે ગઈકાલે તેઓ Bhavnagar ખાતે આવી પહોંચ્યા હતા અને ભાવનગરના ghogha રોડ પોલીસ સ્ટેશનની હદમાં ghogha રોડ વિસ્તારમાં રહેતા અરવિંદ બારૈયા નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ જે મુખ્ય આરોપી છે મેહુલ ચોહલા નામનો જે આરોપી છે તે ધરપકડથી હજી તેમની બહાર છે, સાથે જ તે ફરાર થઈ ગયો હોય તેવી પણ ચર્ચા જાણવા મળે છે. સાથે જ જે આ વેસ્ટ બંગાળની જે પોલીસ આવી હતી તેની દ્વારા ભાવનગરની કોર્ટમાં અરવિંદ બારૈયા નામનો જે આ વ્યક્તિ પકડાણો છે તેને ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને વેસ્ટ બંગાળ ખાતે લઈ ગઈ છે. જો વધુ વિગતની વાત કરવામાં આવે તો Bhavnagar શહેર જિલ્લામાં અનેક આવા કિસ્સાઓ છે તે સમયાંતરે સામે આવતા રહે છે. જેમાં જો વાત કરવામાં આવે તો હજી થોડા દિવસ પહેલાંની જ વાત છે, આઝમગઢની જે પોલીસ છે તે Bhavnagar આવી હતી અને આઝમગઢના જે એક પૂર્વ પીઆઈ છે તેને ડિજિટલ એરેસ્ટ કરીને ભાવનગરના બે વ્યક્તિઓએ 35 લાખ રૂપિયાનું જે છે તેની સાથે ફ્રોડ કર્યું હતું, જેને લઈને પણ ભાવનગરની આઝમગઢ પોલીસ જે છે તે Bhavnagar આવી હતી અને તેમાં ભાવનગરના જે બે વ્યક્તિઓ છે તેની ધરપકડ કરવામાં આવી હતી. જે બે વ્યક્તિઓની જો વાત કરવામાં આવે તો કૌશિક સરવૈયા અને ભગીરથસિંહ રાણા નામનો જે વ્યક્તિ છે તેની ધરપકડ કરીને તેને આઝમગઢ પોલીસ લઈ ગઈ હતી. જો ભગીરથસિંહ રાણાની વાત કરવામાં આવે તો ભાવનગરની એક ખ્યાતનામ હોસ્પિટલ છે તેની સિક્યુરિટીનો તે કોન્ટ્રાક્ટ ધરાવે છે અને આ જે વ્યક્તિ છે તેની આઝમગઢ પોલીસ દ્વારા ધરપકડ કરીને તેને ત્યાં લઈ જવામાં આવી હતી. જો અન્ય કિસ્સાની જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જ જે ઓરિસ્સાની જે પોલીસ છે, ઓરિસ્સામાં જે બહેરામપુર સિટી છે ત્યાંના જે બહેરામપુર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર ગીતાંજલિ દાસ, તેને પણ ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને તેનો રેલો છે તે તપાસમાં પણ Bhavnagar સુધી નીકળ્યો હતો. અને ડિજિટલ એરેસ્ટમાં ભાવનગરના જે બે આરોપીઓ છે, જેનિલ ભૂતૈયા ઉંમર વર્ષ 23, સાથે જ વિશ્વજીતસિંહ ગોહિલ ઉંમર વર્ષ 21, તેની પણ ભાવનગરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ જો બીજા એક કિસ્સાની વાત કરવામાં આવે તો ઓરિસ્સાની જે એક સીઆઈડી ક્રાઇમ છે તેની દ્વારા પણ 1 કરોડ 8 લાખના ડિજિટલ અરેસ્ટના કેસમાં ભાવનગરના સિહોર તાલુકાના જે બે યુવાનો છે તેની ધરપકડ કરીને તેને ત્યાં લઈ જવામાં આવ્યા હતા. તે યુવાનોની જો વાત કરવામાં આવે તો અરવિંદસિંહ વાઘેલા ઉંમર વર્ષ 24, સાથે જ વિશ્વરાજસિંહ ભરતસિંહ ગોહિલ ઉંમર વર્ષ 24, આ બંને આરોપીઓને ભુવનેશ્વરમાં યુવાનને એક હોટલમાં 2000 ભુવનેશ્વરમાં આ યુવાનમાં હોટલમાં 6 દિવસ સુધી યુવાનને ડિજિટલ અરેસ્ટ રાખીને તેની પાસેથી પણ લાખો રૂપિયાનું જે છે તે ક્રાઇમ કરવામાં આવ્યો હતો, જેને લઈને તેમની ભાવનગરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. જો ત્રીજા કિસ્સામાં જો વાત કરવામાં આવે તો સુરત શહેરના એક વૃદ્ધ દંપતી છે તેને ફોન કરવામાં આવ્યો હતો અને તેને ફોન કરીને ડરાવી ધમકાવીને તેને ધમકી આપવામાં આવી હતી કે તેનું જે ખાતોમાં છે તેમાં 2.5 કરોડ રૂપિયાનો ફ્રોડ થયો છે, જેને લઈને તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે. તે બાદ 16.65 લાખ રૂપિયા જેટલી રકમ છે તે આ વૃદ્ધ દંપતી પાસેથી પડાવી લેવામાં આવી હતી. ત્યારબાદ સુરત સાયબર સેલના જે વડા છે ભાવેશ રોજિયા, તેની દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને ભાવનગરના જે શખ્સો છે તેમાં પરમવીર સિંહ છે. આ પરમવીર સિંહ અંડર 19નો નેશનલ બાસ્કેટબોલનો પ્લેયર છે. તેની તથા તેની સાથેના જે વ્યક્તિઓ છે તેની જો વાત કરવામાં આવે તો રાજુ પરમાર જે બેંક એકાઉન્ટ ભાડે આપનાર વ્યક્તિ હતો, સાથે જ તેની સાથે જે કિશનકુમાર પટેલ નામનો જે શેર બ્રોકર છે તે ત્રણ વ્યક્તિઓની સુરત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો આ પરમવીર સિંઘ પાસેથી જે બેંક એકાઉન્ટ મળેલા છે તે બેંક એકાઉન્ટમાં દેશના જુદા જુદા કેસના 40 કેસ નોંધાયેલા છે. એનસીસીઆરપી જે પોર્ટલ છે તેની જો વાત કરવામાં આવે તો તેની સામે મહારાષ્ટ્રમાં 8 ગુના, તામિલનાડુમાં 4 ગુના, દિલ્હીના 3, પશ્ચિમ બંગાળના 3, ગુજરાતના 2 સહિત ટોટલ 40 ગુના છે તે આ પરમવીર સિંહ પાસેથી જે ખાતા મળી આવ્યા છે તેની સામે નોંધાયેલા છે. આમ જો સમગ્ર કિસ્સાની વાત કરવામાં આવે તો Bhavnagar જે છે સંસ્કારી નગરી કહેવાતું હતું, પરંતુ છેલ્લા લાંબા સમયથી જીએસટી કાંડમાં સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત, સમગ્ર ભારતમાં આજે Bhavnagar છે તે પ્રખ્યાત બન્યું હતું અને હવે ધીરે ધીરે Bhavnagar છે તે સાયબર ફ્રોડનું પણ હબ બનતું જઈ રહ્યું છે.
તેવી હાલ તો ચર્ચા છે. પરંતુ બહારની પોલીસ છે તે Bhavnagar આવીને ધરપકડ કરી જતી હોય છે. ભાવનગરમાં એકાઉન્ટ ભાડે આપવાનો પણ એક મોટો ધંધો છે, ગેરકાયદેસર ધંધો તે ચાલી રહ્યો છે. પરંતુ ભાવનગરની જે ટીમ છે, એલસીબી હોય, એસઓજી હોય, તે કુંભકર્ણ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં મસ્ત મોટો આ જે એકાઉન્ટ ભાડે આપવાનો ખેલ છે, બોગસ પેઢીઓ ખોલાવવાનો પણ ખેલ ચાલી રહ્યો છે, પરંતુ ભાવનગરની જે લોકલ એજન્સીઓ છે તેને ગંધ સુદ્ધા પણ નથી આવતી તેવું પણ હાલ તો લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.